નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય, જેથી લઈને પોલીસ અને વહીવટીતંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વોને બનાવેલી યાદી મુજબ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા સારું સર્વે કરી કાયદેસરની કાર્યવાહી કરતી વિજાપુર પોલીસ. સમાચાર વિગતવાર જાણીએ તો નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, નાયબ પોલીસ મહાનિરીક્ષક ડૉક્ટર તરુણ દુગ્ગલ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલના જે કહી શકાય કે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી, શિક્ષાત્મક કાર્યવાહી કરવા સારું સૂચનો કરેલ હોય તે અન્વયે આજરોજ વિજાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ વનરાજસિંહ ચાવડા તથા પોલીસ સ્ટાફ તથા ચીફ ઓફિસર વિજાપુર નગરપાલિકા તથા કાર્યપાલક ઇજનેર શ્રી યુજીવીસીએલ વિજાપુર વગેરે સ્ટાફના સંયુક્ત માર્ગદર્શન ટીમ બનાવી વિજાપુર વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોની યાદી બનાવેલ, જે અસામાજિક તત્વો હાલમાં જે જગ્યાએ રહેતા હોય તે રહેણાંક મકાનોનું બાંધકામ કાયદેસર છે કે ગેરકાયદેસર તથા રહેણાંક મકાનનું વીજ કનેક્શન, લાઇટ મીટર જે કાયદેસર છે કે ગેરકાયદેસર તે અંગેની કાયદાકીય રીતે ખરાઈ કરવામાં આવી છે અને ગેરકાયદેસર બાંધકામ લગત આવનાર સમયમાં જે અંગેની ડિમોલેશન કહી શકાય કે જે ગેરકાયદેસર મકાનોના જે બાંધકામો હોય તે દૂર કરી અને અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા સારું સર્વેની કામગીરી કરવામાં આવી છે. આગામી ટૂંક સમયમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. આમ વિજાપુર પોલીસ દ્વારા વિજાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવ, જેથી પોલીસ અને વહીવટી તંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વોની વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી.